જય રામાપીર, જય માતાજી. તો આજે બે હજાર છવ્વીસની પહેલી બીજ છે અને બીજનું પબ્લિક તમને બતાવું કેવું છે રણુજા. આ છે નવા રણુજા, પબ્લિક જોઈ લઈએ તમે. હજી આગળ પણ છે અને પેલી સાઈડ બહુ રામા મંડળ હાલે છે, તે રામા મંડળ પણ તમને બતાવું છું પછી આગળ જઈને. આ ટેરી છે, બહુ બધું પબ્લિક છે આજે. આજ જે કોઈ રણુજા આવે બીજ ભરવા તે કોમેન્ટ કરી દેજો, જય રામાપીર લખી નાખજો કોમેન્ટમાં, અને કોણ કોણ બીજ ભરવા આવે અને અને ક્યાંથી આવે એ લખજો. આ જોઈ લઈએ ટ્રાફિક, આ છે ટ્રાફિક આ બાજુનું. હાલો તો હવે તમને રામાપીરના દર્શન કરાવું આગળ જઈને. બસ મારા વિડીયોમાં અમને આમ સપોર્ટ કરજો. હવે આગળ જઈને આપણે નેજાના અને રામાપીરના દર્શન કરાવીએ.